બોલો તો હરભુડા, ક્યાં બાદશાહ બા કેટલી તાકાત છે હરભુડા.
અરે બાદશાહ, આજે તને સમજાવશો, ગાદી મને પાછી દઈ અને અહીંથી ચાલો જા.
તને કહ્યું હતું ને હરભુડા, ગાદી સીધી રીતના સોંપી દે, નહીતર પર પરિણામ સારું નહીં આવે. માટે આજે તારા લીલા નિજા ઉતારી આ દિલ્હીપતિ બાદશાહના કાળા બાવટા ચડાવશો.
અરે નહીં નહીં બાદશાહ, તને ક્યાં ખબર છે, એક દાન તમે મારા રામાપીરે જીવનદાન આપ્યું છે. હવે કદાચ રામાપીર ભેગા થઈ જશે ને તો તને જીવનદાન કદાપી નહીં મળે. હજી તને સમજાવશું, ગાદી મને પાછી દઈ અને ચાલો જા.
હરભુડા, હરભુડા, હા, કે જ્યારે રામલાના વખાણ જ્યારે મારો બિરબલ કરતો હતો ને ત્યારે મારા એક બિરબલને તો મેં પેલા કાઢી મૂક્યો હતો કે વાલામાં વાલો, વાલામાં વાલો જીગરી જાન મારો બિરબલ, એને મેં પેલા કાઢી મૂક્યો. અને બીજો બિરબલ જ્યારે મારી પાસે આવ્યો, હા, જ્યારે રામલાના વખાણ કરતો થઈ ગયો ત્યારે એને પણ મેં કાઢી મૂક્યો. લાવ માટે આ ગાદી હળદિયા પણ જેને સમરે હોય એને સમરે, પણ મારે પણ સાથની જરૂરત છે, સાથની જરૂર છે. તો લાવ માટે વાલામાં વાલામાં વાલા મારા દીવાન દીવાન દીવાન, હાજ દીવાન બિરબલને બોલાવો. જરૂર માટે ભલે મેં કાઢી મૂક્યા, પણ જરૂર માટે બાદશાહ માટે જીવ દેવા તૈયાર થઈ જાય એવા મારા જીગરી બિરબલ છે. તો લાવ માટે મારા જીગરી યાર બિરબલને બોલાવો.
આજે બાદશાહ રે બોલાવે બિરબલ આવજો રે. આજે બાદશાહ રે બોલાવે બિરબલ આવજો રે. આવો દિલ્હી સર મોજારી, આવો પોકરણગઢ મોજાર, બાદશાહ બોલાવે બિરબલ આવજો મારા વીરો.
કોણ છે દિલ્હીનો દીવાન બિરબલ મારા નામ. અત્યારે બાદશાહની મારે જરૂર છે અને મારી બાદશાહની જરૂર છે, એટલા માટે બાદશાહ અત્યારે મને ઉત્સાહ પાડી રહ્યા છે. તો બાદશાહ પાસે જઈને મુલાકાત કરો. આજે બાદશાહના બોલાયા બિરબલ હાવી રે. પતંગઢ મજારી આજો પતંગઢ મજાર, બાદશાહ બોલાવે બિરબલ હાવી રે. આજે બિરબલ આવે ને વચન સલામ કરે.
સલામ.
સલામ કરે મારા માર, સલામ કરે મારા માર, બિરબલ આવે ને વચન સલામ કરે.
અરે આવો મારા વાલા વાલા દીવાન. હાલો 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 હાલો, હાજી હાજી, દિલ્હીનો બાદશાહ પોકાર કરતો હે. હવે આ શબ્દ મારા કાને સંભળાય છે. અરે મેં જ્યારે દિલ્હી છોડી ત્યારે બાદશાહને કીધું હતું, ભલે આજે તું મને સાકારો દે, પણ જેથી જરૂર પડે તેથી આ બિરબલને એક અવાજ દીધો. આ બિરબલ જરૂરના માટે તૈયાર હશે. બાદશાહ
આવી જા.
બાદશાહના બોલ આયા બિરબલ આવું યાર. હવે દિલ્હી સન મજાર, હવે દિલ્હી સન મજાર, આજે બાદશાહના બોલ આયા બિરબલ આવું યાર. આવો વિશાલ, બિરબલ બોલે એને વચ્ચે સલામ કરે. સલામ કરે.
માર સલામ કરે વારો માર તો બિરબલ આવીને બાદશાહ સલામ કરે.
સલામ બિરબલ.
વાલેકુમ સલામ બાદશાહ.
અસલામ વાલેકુમ. હા,
કેમ બાદશાહ?
આવો બિરબલ આવો.
અત્યારે યાદ ખાવા માટે કરે બાદશાહ.
હા, મારે જેની જરૂરત હતી, જેની પણ જરૂરત હતી એ મારા વાલામાં વાલા દીવાન એ મારા બિરબલ આવી ગયા છે. તો આવો બિરબલ, આજે ગળો મળી અને આજ ઉત્સવ કરીએ.
છે.
ભલે બચ્ચા.
હા, અરે બિરબલો, મેં કાઢી મૂક્યા છતાંય તમે મને કહેતા ગયા હતા કે જ્યારે પણ બાદશાહ મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો. માટે.